નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસના ચેપ્ટર નંબર બે bahupadio તેમાંથી સ્વાધ્યાય બે પોઈન્ટ બેના પ્રશ્ન નંબર પહેલો કે જે આપેલો છે, નીચે દર્શાવેલ દ્વિઘાત બહુપદીઓના શૂન્ય શોધો અને શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ શોધો. આ આપણે બે સ્ટેપમાં દાખલા કરવાના છે. એટલે જે પહેલો દાખલો, પહેલો પ્રશ્ન છે એમાં કુલ છ પ્રશ્ન છે. એમાંથી પહેલો પ્રશ્ન જોઈએ તો એમાં કુલ ત્રણ પદ આપ્યા છે આ રીતનો, એક્સનો વર્ગ બે એક્સ માઇનસ આઠ. હવે અહીંયા આપણે જોઈએ તો એક, બે અને ત્રણ પદ જ આપ્યા છે. હવે ત્રણ પદમાંથી ચાર પદ કઈ રીતે મેળવવાને તે આપણે જોઈએ. હવે હમ અહીંયા આપણે જોઈએ કે એક્સના વર્ગની સાથે ગુણાકારમાં કોઈ નથી, એટલે કે સહગુણક છે એનો કોઈ ન હોય તો ત્યારે છે એ સહગુણક એક થાય. એક્સનો સહગુણક છે એ માઇનસ બે છે, જ્યારે અચળ પદ છે એ માઇનસ આઠ છે. તો પેલું કામ આપણે રફ વર્કમાં છે એ અહીંયા જ કરી લઈએ સાઈડમાં. એક્સના વર્ગની સાથે છે ગુણાકારમાં, એટલે કે સહગુણક કાંઈ ન હોય તો એક, અને છેલ્લું પદ છે એ અચળ પદ છે એ કેટલું છે આઠ. આ બેનો ગુણાકાર આઠ થશે. હવે કોનો ગુણાકાર આઠ થાય છે એવું આપણે અહીંયા લખીએ. કોનો કોનો ગુણાકાર થશે? ચાર દુ આઠ અથવા તો બે સો આઠ. હવે ક્યાંય ગુણાકારમાં છે આઠ આવશે નહીં. તો બીજા નંબરનું સ્ટેપ આમાં આમાં જોઈએ કે આપણે આ બે પદ કે આ બે પદ છે એ કોનો બાદબાકી કે સરવાળો, બાદબાકીની નિશાની છે એટલે બાદબાકી થઈ જવાબ છે એ બે એક્સ આવી શકે. તો અહીંયા માઇનસ બે એક્સ નિશાની સહિત લખીએ. કયા બે પદની બાદબાકી છે એ એટલી થશે બે એક્સ જેટલી. તો પહેલાં બે પદ જોઈએ, પહેલાં જે અવયવ જોઈએ તો આઠમાંથી એક બાદ કરીએ નહીં આવે એટલો જવાબ, આની બાદબાકી કરીએ જવાબ આવી જશે. તો લખીએ અહીંયા ચાર એક્સ અને બે એક્સ. આ જે નિશાની છે બે એક્સની આગળ એ નિશાની મોટા પદને આપવાની. આ બેમાંથી મોટું કોણ છે અહીંયા. હવે અહીંયા છે એ આપણે કઈ નિશાની મૂકીએ તો જવાબ છે એ માઇનસ બે આવે. તો નિશાની આપણે માઇનસ મૂકી જોઈએ અને જોઈએ કે માઇનસ માઇનસ થશે પ્લસ, આ બેનો સરવાળો કરીએ તો સરવાળો છે એ ચારના બે છ એટલો થશે નહીં. તો આ નિશાની રહીને બીજી જે આપણે મૂકી એ માઇનસની જગ્યાએ પ્લસ લખીએ. હવે જોઈએ કે સરવાળો માઇનસ બે એક્સ આવે છે, જોઈએ તો માઇનસ પ્લસ માઇનસ બાદબાકી કરીએ એટલે એટલો જવાબ આવી જશે. તો હવે જે આ માઇનસ બે એક્સ લખ્યા ને એ કોની જગ્યાએ મૂકવાના એ આપણને ખ્યાલ આવી ગયો હશે. તો પહેલું પદ અને છેલ્લું પદ છે આપણે બેઠે બેઠું જે છે એનું જ, બીજું પદ છે એની જગ્યાએ આ બે પદ, તો માઇનસ ચાર એક્સ પ્લસ બે એક્સ.
હવે આપણે બીજી રકમ લખીએ, ચાર એસનો વર્ગ માઇનસ ચાર એસ પ્લસ એક. હવે આ જે છે એ દ્વિઘાત બહુપદી આપણે લખીએ, એમાં પહેલું કામ આપણે શું કરવાનું છે કે એસના વર્ગની સાથે જે હોય ગુણાકારમાં સહગુણક એ એક લખવાનું, અચળ પદ એટલે ત્રીજું પદ છે એમાં જે હોય એ લખવાનું, એ બેનો ગુણાકાર થાય છે ચાર. કોનો ગુણાકાર છે એ ચાર થઈ શકે? બે દુ ચાર. હવે છે એ ક્યાંય ગુણાકારમાં ચાર આવે એવું લાગે છે તમને? નહીં. તો સ્ટેપ નંબર બે અને બીજા નંબરનું પદ નિશાની સહિત લખવાનું. બીજા નંબરનું પદ છે એ આ છે, તો નિશાની સહિત ચાર એસ, અહીંયા છે માઇનસ નિશાની, કેમ કે અહીંયા માઇનસ નિશાની છે, પ્લસ નિશાની હોય તો ન લખીએ તો હાલે. હવે કયા બે પદ છે એનો સરવાળો, આ નિશાનીને આપણે ધ્યાનમાં લેવાની, કયા બે પદનો સરવાળો છે એ ચાર જેટલો થઈ જાય. તો પહેલાં બે પદ છે એનો સરવાળો પાંચ થશે, બીજા બે પદ છે અહીંયા બીજો બે ગુણાકાર આપણે લખ્યા, એમાંથી બીજો ગુણાકાર છે એનો સરવાળો થઈ જશે આટલો. તો બે એસ, બે એસ કેમ? કારણ કે અહીંયા સહગુણક તરીકે છે એસ, એસનો વર્ગ એસ, અહીંયા એક્સ હતો એટલે એક્સ આપણે લીધા હતા. હવે આ નિશાની મોટા પદને આપણને, હવે અહીંયા આપણે જોઈએ તો બે મોટા પદ છે, બે નાના પદ છે, આ બેમાંથી કોને મોટા કે નાના ગણવા? તો બેયને છે એ નિશાની આપી દઈએ માઇનસ. તો હવે જોવો જોઈએ માઇનસ માઇનસ થાય પ્લસ, માઇનસ માઇનસ પ્લસ થાય, આ બેનો સરવાળો છે એટલો થઈ જતો હશે, થઈ જ જાય, બે અને બેનો સરવાળો ચાર. હવે આ જે છે એ આપણે અહીંયા લખીએ કે પેલું પદ છે એ એમનેમ જ લખ્યું આપણે, કાંઈ ફેરફાર કર્યા વગર. છેલ્લું પદ છે એ પ્લસ એક લખ્યું. માઇનસ ચાર એસની જગ્યાએ છે આપણે શું લખવાનું છે કે અહીંયા બે પદ મળી ગયા છે, માઇનસ બે એસ અને માઇનસ બે એસ. હવે જે પેલું પદ છે એ ચાર પદ થઈ ગયા, એક બે ત્રણ અને ચાર, એમ એ જ રીતે આમાં પણ ચાર પદ થઈ ગયા છે. હવે અહીંયા આપણે જોઈએ તો એક્સનો વર્ગ છે તો એને આપણે એક્સ ગુણ્યા એક્સ આ રીતે લખી શકીએ. જે રીતે આપણે અહીંયા જો બેનો વર્ગ ત્રણનો વર્ગ આ રીતનો વર્ગ યાદ રાખતા તો બે ગુણ્યા બે, બે વાર ગુણાકારમાં હોય તો બેનો વર્ગ, એ રીતે એક્સનો વર્ગ તો એક્સને બે વાર ગુણાકારમાં લખવાના, માઇનસ નિશાની, અહીંયા ચાર ગુણાકારમાં એક્સ, આ બીજું પદ લખ્યું આપણે. હવે પ્લસ નિશાની બે એક્સ તો બે ગુણાકારમાં એક્સ, પછી માઇનસ નિશાની, પછી અહીં આઠ, આઠ નહીં લખીએ, કેમ? બેમાંથી સામ આમાં સામાન્ય કાઢવાના થશે એટલે ચાર ગુણ્યા બે લખશું. હવે એ શા માટે આપણે ચાર ગુણ્યા બે લખ્યા, અહીંયા કેમ બે ગુણ્યા બે ન લખ્યા એ હવે અહીંયા ખબર પડશે કે જો પેલું પદ અને આ બીજું પદ બે પદમાંથી બેમાં સરખું હોય એટલે કે સામાન્ય આપણે કાઢવાના છે, બેમાં એક્સ જોવો જોઈએ સામાન્ય નીકળે છે, તો એક્સ છે આપણે અહીંયા લખી લીધું. હવે જો અહીં એક્સ આપ્યું છે ને અહીંયા એક્સ આપેલું નથી, તો જે વધ્યું છે ને એ આપણે અહીંયા લખીએ કૌંસમાં. તો એક્સ વધ્યો છે, પછી માઇનસ નિશાની વધી છે અને પછી ચાર વધ્યા છે. હવે આનો આ જે કૌંસ લખ્યો ને એનો બેઠે બેઠો કૌંસ અહીંયા આપણે લખીએ એક્સ માઇનસ ચાર. હવે ત્રીજા પદની જે નિશાની છે ને અહીંયા મૂકવાની, અથવા તો પહેલી નિશાની અને બીજી બીજી નિશાની, તો બીજી નિશાની પ્લસ છે તો પ્લસ લખીએ. હવે અહીંયા છે એ આપણે એમ વિચારીએ કોનો ગુણાકાર છે એક્સ સાથે કરીએ તો જવાબ આપણો બે એક્સ આવે, એટલે બે એક્સ જવાબ આપણે લઈ આવવાનો છે. એ જો એક લખીએ તો એકનો ગુણાકાર એક્સ સાથે એક એક્સ નહીં, બે લખીએ તો તો બેનો ગુણાકાર એક્સ સાથે બે એક્સ થઈ જાય, બેનો ગુણાકાર ચાર સાથે કરીએ તો આઠ થઈ જાય. એ જ રીતે એક્સનો ગુણાકાર જો એક્સ સાથે કરીએ તો એક્સનો વર્ગ થઈ જાય અને એક્સનો ગુણાકાર ચાર સાથે કરીએ તો ચાર એક્સ થઈ જાય. હવે સહી શું કરવાનું થશે? તો જે કૌંસ બે વાર લખ્યો છે ને એ એક જ વાર લખવાનો છે, અને આ જે છે ને એને ભેગા લખીએ એક્સ પ્લસ બે. આ છે એ દાખલાના અવયવ પડી ગયા. એ જ રીતે અહીંયા જોઈએ, જો પહેલા પદમાં ચાર છે અને બીજા પદમાં બે છે, તો આપણે અહીંયા સામાન્ય કાઢવાના છે. તો સામાન્ય કાઢવા માટે બે ગુણ્યા બે એટલે ચાર છે, એના અવયવ પાડી દીધા. એસનો વર્ગ છે એટલે આપણને ખબર છે એસ છે એ બે વાર લખવાના. જે રીતે આપણે અહીંયા આગળ સમજ્યા હતા, બેનો વર્ગ હોય તો બેને ગુણાકારમાં બે વાર લખવાના થાય. હવે અહીંયા બે એસ આપેલા છે તો બે ગુણાકારમાં એસ, અહીંયા બે એકા બે નહીં લખ્યું. એ જ રીતે અહીંયા બે ગુણાકારમાં એસ, પછી પ્લસ એક. હવે પહેલાં બે પદ, પહેલું પદ અને બીજું પદ, આ બે પદમાંથી સામાન્ય એટલે સરખા કોણ કોણ છે? તો બે છે, બે લખી લીધા. પછી જુઓ એસ આપેલું છે, આમાં પણ એસ આપેલું, એસ લખી લઈએ. હવે જે વધ્યા છે કે જે સામાન્ય નથી પેલા બે પદમાં, તો બે અને એસ, બે અને એસ, પછી માઇનસ નિશાન, અહીંયા કાંઈ ન વધે તો કેટલા લખવાના? એક. એ જ રીતે કૌંસ છે અહીં આપણે પહેલાં જે લખ્યું હતું એનો એ જ કૌંસ છે અહીંયા મૂકવાનો છે, મૂકી દીધો. બીજા નંબરની નિશાની, તો પેલી નિશાની બીજા બીજા નંબરની નિશાની, તો એ માઇનસ લખવાની અહીંયા. હવે અહીંયા કેટલા લખવી તો ગુણાકાર થઈ, આની સાથે ગુણાકાર થઈ અને પછી જવાબ છે એ આવે. તો ત્યાં સહી ગુણાકારમાં આપણે જો એક લખીએ, એક ગુણ્યા બે એસ, તો બે એસ એક અને એકનો ગુણાકાર એક જ થાય. આ માઇનસ અને માઇનસ છે એ પ્લસ થઈ જાય. હવે છે એ આગળ આપણે બે વાર જે કૌંસ આવ્યો હોય એ એક જ વાર લખવાનો થશે, બે એસ માઇનસ એક, અને છે એ ગુણાકાર કરી નાખીએ. પછી આ બે ભેગા લખીએ તો બે એસ ગુણાકાર થશે માઇનસ એક, બે કૌંસ છે એક સરખા આવ્યા, બેના છે અવયવ મળી ગયા. એટલે આ દાખલા જે છે ને એ અડધા અડધા આપણે ગણી લીધા. આ જ રીતે બાકીના ચાર દાખલા આપણે ગણશું.